VADODARA શહેર પોલીસમાં ઉત્તમ કામગીરી ભજવનાર અને પાંત્રીસ વર્ષ બાદ નિવૃત્ત થનાર અમરસિંહ વણઝારાને નિવૃત્તિ વખતે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. VADODARA શહેર પોલીસમાં ઉત્તમ કામગીરી ભજવીને ગત રોજ રાવપુરા પોલીસ સ્ટેશન મથકથી એએસઆઈ અમરસિંહ વણઝારા સેવાનિવૃત્ત થયા હતા. અમરસિંહભાઈનું પહેલું પોસ્ટિંગ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં હતું. તેઓએ પોલીસ ખાતામાં પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ પાંત્રીસ વર્ષ ભજવી છે. પોલીસ ખાતામાં આવનારા યુવા પેઢી માટે અમરસિંહભાઈ કહે છે કે આ યુવા પેઢી અમારા જેવું કામ કરી શકશે નહીં. તેનું મુખ્ય કારણ છે કે હવે ઇન્ટરનેટનો જમાનો થઈ ગયો છે, જેથી અમારા ટાઈપે થતી ભાગદોડ હવે ઓછી થઈ ગઈ છે. અમરસિંહભાઈ વણઝારાની નિવૃત્ત થતા સહકર્મચારીઓ દ્વારા વિદાય સમારંભ યોજી તેમના આગામી ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
જો મેં પાંત્રીસ વર્ષ પોલીસ ખાતામાં સેવા બજાવી, સમાજની સેવા કરી છે, બરાબર. અને હાલ બી રિટાયર થયા પછી બી પોલીસ ખાતાને જરૂર પડશે મારી સેવાની, તો સેવા માટે આપવા માટે તત્પર છું, બરાબર. હાલ બી હું પોલીસ ખાતાની જેમ જરૂર પડશે એમ સેવા કરીશ. હા, મેં આમ તો પાણીગેટની અંદર નવ વર્ષ સેવા બજાવી અને ત્યાંથી કમિશનર ઓફિસમાં સોળ વર્ષ મેં સેવા બજાવી, જેમાં મેં દસ વર્ષ પાસપોર્ટ કલેક્શન સેન્ટરમાં. અનુભવ તો સારો જ રહે. આપણે સારા છીએ અને આપણે કામના જાણકાર હોઈએ તો આપણને કોઈ તકલીફ પડતી નથી. બસ એમને સંદેશો એ જ આપીશ કે શાંતિથી નોકરી કરવી નથી અને ઈમાનદારીથી નોકરી કરશો તો નોકરી સારી રીતે. ઓનલાઈન હોય કે ગમે તે, આપણે આપણી રીતે કામગીરી કરતા રહીશું તો ઓનલાઈન હોય કે ગમે તે હોય, કામગીરી સારી જ થવાની.